બધાય ન ને વીડિયો
આમ જુઓ, ડાળનું અમે તમને પૂછ્યું, તમે કીધું ન ખવાય. Thank you, thank you. Good morning, શુભ સવાર, કેમ છો એ ફેમિલી? તમે બધા મજામાં છે ને? મજામાં જ રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે ને આમ જુઓ, આજમાં આપણે પહેલી વખત કાતરા તોડવાનું મુહૂર્ત કરવાનું છે. તો કાતરા કેટલા તોડી, કેટલા જડે એ તમને બતાવીને ઘણું ખરું. આમ જુઓ, ધબધબટી લાઈક કરે રાખવાનો. તો મિત્રો, ફાઇનલી આપણે આમાં કંઈક કાતરા છે, આવી રીતની કાતરી છે અને આમાં કાતરા છે ને, તો આમાં તમને દેખાતા હોય તો આમાં કાતરા છે. આવડા કાતરા અમારે તોડવાના છે. અહીંયા જો સકલાઈ ખાઈ જાય, બોલો. તો આ કાતરા થોડાક તોડી દઉં અને ધનજીભાઈને ખવડાવી દઉં. સૌથી પહેલાં તો આપણે હાથે કરીને તોડવાનું મુહૂર્ત કરી લઈએ. હેઠે લઈ અહીં તોડી લઈએ. અને અરે આ કાતરો તે મોટા બ્રાન્ડ છે.
મને ખાવા લે.
બેન ના ખાઈ લો દે પેલા, એની પાસે મુહૂર્ત કરી લે. ચાલો, તો કાંઈ વાંધો નહીં. ચાલો, તો હું અધરભાઈ નહીં પાડી દઉં ધનજીભાઈને. મસ્ત મસ્ત કાતરા છે અમારે, કેરી બેરી ધોમે ધોમ આવી ગયેલું છે. તો અહીંયા તો અમારે ધનજીભાઈને નેનસીન ખાવા મળ્યા છે કાતરા આવા. લઈ તો બેનને દેતા. આવો છે તોય તોડ્યો અત્યારે અમારે એક તો ખાઈ ગઈ નેન્સી ને બીજો. અને આમ જો કાતરા પાડવા વાળા માણા જવો.
જય માતાજી બધાને. જામ કાતરા પડશે વાઘડી ધ્યાન રાખો. આવ્યો.
ઓય બાપા, એ કાતરો કેવો મસ્ત આવ્યો ભાઈ. જુઓ, મસ્ત કાતરો આવી ગયો મસ્તીનો. અને કાતરા પાડવાનું કરી દીધું શરૂ. ના હજી શરૂ શરૂ લાલ થઈ ગયો, લાલ જો.
તમે નતા ભેળા.
હા હા, તો તો હું ન ખાઈ દઉં.
બે હે, બે હે.
એટલે હું પાછો છે છોકરાને ખબર ને ખાવી એ અમારી માણા પાછો સોરાઈ સોરાઈ એકલા એકલા ખાવું આપણને પસંદ નથી, પણ બાકી કાતરો ખાઈ દો ભાઈ, બહુ મીઠો છે એટલે ગજબનો નેશનલ મીઠો છે. અને વરે વરે કરતા કાતરાનો મોર આવ્યા, પણ એક વખત પાણી મેં ન પાયું હતી. કાતરાનો મોર બધા છે ને ફફેડાઈ જાય ને ખરી જાય. આમ જો પથ્થારો પડી ગયો યાર. આ બધા મોર છે, તમને દેખાતો હોય છે કદાચ. આમ તો જુઓ યાર, ઓ my God, ત્યાં પીડ્યો. ધનજીભાઈ બતાવો તો કેવો આવે કાતરો, કેવો અમારો ભાઈ બતાવો. હા, લાવો સો દે. વાહ ભાઈ ભાઈ, આમ જુઓ,
બાબા, કાય તે છે.
નેક્સ્ટ લેવલનો કાતરો છે ને, મીઠો કેટલો હાલે એ મેં તોડી ચાલે.
આ તો આઈ તો નહીં.
મિત્રો, ફાઇનલી આપણે છે ને જમવાનું કરી દેવાનું છે હવે શરૂ, એટલે કે ખાવાનું સવારનું. એમાં મચ્છીનું શાક છે, ઘઉંના રોટલા ને બાજરાના રોટલા, કવડ્યા કવડ્યા રોટલા ફેમિલી. અને ઓલામાં પાપલેટનું શાક, માસલીનું ને એવું, એની માટે સ્પેશિયલ નોખું બનાવ્યું. અમારે તો હોંડિયાનું, ટોટરાનું, ગુમલાનું ને એવું છે. આવું શાક અમારું છે. આવું શાક રોટલા પોપિયું કોઈ ખાતું નહીં અમારે. પોપિયા આમ જુઓ, તમને બતાવી દો. અરે ટોમન ભાગ અમારા આનંદભાઈ અહીંયા ખાઈ રહ્યા છે. પછી પોપિયું આમ જુઓ, કાપેલું પીડ્યું તો તો હજી તમારો ભાઈ પાકી જલાય પીડ્યા. આમ જુઓ નહીં, આમ જુઓ, ત્રણ પાકી જાય. બોલો, કોઈ ખાતા નહીં પોપિયા યાર, કોઈ ખાતા નહીં પોપિયા. કેમ કે ભાઈ થળિયું એક, પોપિયા અનેક. આવું કરવું હોય ને તો મને તમારે કહેવું પડે, તો હું તમને શીખવાડી દઉં એવું. તો તમારે આમ જો એક થળિયું ડાયલું અનેક ને પોપિયા આવે ઢગલાના મોઢે. તો અમે હવે જમી લઈએ કા.
હા.
અમારું મંદિર છે, તો આવી રીતનું કંઈક મંદિર છે અમારે.
તમે જોઈ શકતા છો આવી રીતનું મંદિર છે. અને આજમાં મંદિરમાં છે ને અગરબત્તી ને એવું હોય ને, એટલે કે સમજો કે આવું હોય ને આવું, એ મારી માથે હતું સફાઈ કરવાનું. કેમ કે હમણાં તો કાંઈ કાજલને બઈ નહીં કરવાનું, પછી આપણે આવું બધું સફાઈ કરીએ છીએ કામકાજ. જોવું અગરબત્તીના હાંઠી હોય ને આમ નાખવા પડે ને એક, એ બધું એક કામકાજ શરૂ છે. આવી રીતનું મંદિર છે, ભગવાનના ફોટા છે, રામ લક્ષ્મણ ને સીતા ને હનુમાન, સાઉન્ડમાં મેલડીમાં મેલડીમાં સાઉન્ડમાં ખોડિયારમાં, ગણપતિ દાદા, બે બે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ બોલો આવું છે. તો અમારું મંદિર તમને ગમ્યું હોય ને તો હવે પછી આ મસ્તની કોમેન્ટ અને લાઈક કરી દેજો. મંદિર આવું છે, બાકી આપણે ભવિષ્યમાં આગળ જાવું તમારા બધાને સપોર્ટથી મસ્ત મજાનું મંદિર લેવું. અત્યારે આવું છે મિત્રો. ફાઇનલી આપણે મસ્ત એના નાઇન થઈ જશે, રેડી તૈયાર કમ્પ્લીટ. અને તો આપણા બધાને એટલે હું એક એમની એક આ નાયો નથી, કેમ કે વાળ દાઢી કરાવવા આવવાનું છે ને તેને આગળ હમણાં લઈ જાવ ગામમાં, વાળ દાઢી કરી લખું ને આઈએ નહીં લખી છે.
એને ઉતામણી કરવા જવાનું છે કે તે એને
હા,
હોળી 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 ગામમાં જોવા આવી તો હે ને, નકર જોવાની તો આપણી બોળી કરી નાખી.
ફેરમાં હોય કે નહીં?
હોળી ધોવા જવાનું, હોળી ધોવા ન જાય તો આ એમ કે બોળી થઈ જાય. લે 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 તમે હવે છે ને ભાઈ નાનું થઈ ગયું છે ને તેને માવો ખાવાની ઈચ્છા બહુ થાય છે, તો માવો મેં લાવી દીધો છે.
માવો બનાવે પંદર દસ વીસ માવા લાવી દેવા પડશે.
બધા કોમેન્ટમાં કહેજો માવો ન ખવાય, માવો ન ખવાય એમ બધા કોમેન્ટ કરજા કરજો, કેમ કે
માવા ખાય એના લોહીના ટકા ઘટશે.
માવો ન ખવાય એમ કોમેન્ટમાં કહી દેજો, ચોક્કસમાં ચોક્કસ, કોઈ કોઈ ભૂલતે હંધાઈ કહી દેજો.
હું તો ખાય હો,
અને અમારા ભાઈ અહીંયા સૂતો છે અને હવે અમારે જવું છે ગામમાં, દાઢી કરાવી જોઈએ
દાઢી કરાવવા કરાવવી જ પડે ને, પરબ આવ્યા
એમની. અમારે દાઢી નહીં ઉગતી હોય, હું એને એ દાઢી ઉગે, મારે નહીં ઉગતી હોય મારી બેટી કો
તમારે તો એ હમણાં જ કરાવી હતી.
સવારનું કામમાં
ત્યાં જવું ગામમાં. એ અમે આનંદ આતન લઈને જાવ, હું તારે અવલફીન ઓલે જવાનું છે કાલમાં બે બેનો નો કહીશ ના, સવારમાં એટલે ભાઈ જાય ભણવા, એ અવલ બેન ની ઓલે અવલફીન ઓલે તમારે બે બેનો વિધાન છે, આખો દિન અહીંયા રહેવાનું.
પપ્પા મને માથે પણ દાદા કે પણ મૂકી મૂકી
અત્યારે નહીં, સવારમાં મેં કહ્યું ભાઈ અત્યારે તમે રાત નો રહી એટલે સવારમાં જ આવવાનું, સવારમાં જ આવે.
હાલો ને લઈ લઈ ના.
તો હવે છે ને ભાઈ અહીંયા વાતો નહીં ખૂટે, હું છે ને ભાગું ગામમાં જલ્દી જલ્દી, એટલે આવા ગામ છે.
અહીં કાલ જવાનું છે હો.
હું આનંદભાઈ ગામમાં જવા નીકળી ગયા છે ને આનંદભાઈ છે ને મારો બેટો બહુ પેટ મેલો કહેવાય ઓ ભાઈ, કેમ કે હું નાઈ લેખો પછી એને વાળ કપાવવાનો એ છેડ્યું. પેલા મને કીધું હોત વાળ કપાવવાનું તો હું નાત નહીં, તો હું એનો હારે કપા લેખત. હું કેવું તમારે બધે ના તો એમ નહીં, એને એકલા એકલા કપાવવાના ને અમારે નહીં. લ્યો આમ થાકી જાય ને હવે પાછા કપાવું મારે નાવું ન પડે, ત્યાં જવું થવેણો હાંકડી હલવાનો કરવું. તો ફાઇનલી મિત્રો છે ને આપણે એને દાઢી રીતે કરાવી એક આમ કરીને આનંદભાઈ ને જવો તમે આમ જવો, હા ચા છે મસ્ત બની જવાનું તો ડિસ્કો કરવા માંડ્યો. અને આ કટકાના જે શેડા ઓટવાનું કામ અમારા કાનજીભાઈ શરૂ કરેલો છે ને, એટલે કે આ એક બે ત્રણ ચાર કટકાના શેડા ઓટાઈ જાય ને પાંચમો કટકાના શેડા ઓટે છે.
અને હવે કટકા છેડા ઉઠે ને એટલે ડાયરેક્ટ ડાયરેક્ટ અમે જવું નિહાળિયા લેવા, નિહાળિયા લઈને ડાયરેક્ટ ભાગશું પાછા ફમ્સ માટે ઘરે, એટલે કે તાત્કાલિક હવે ઘર. અમે છે ને ભાગ્યા છે, પણ હવે હંધાની પહેલા અમે જઈએ છીએ નિહાળિયાને ગોતો. આમ વટે ક્યાંક આમ છે કે એ ખબર નથી. હવે બે બાજુ ભેગા થાય હવે સારું જડી જાય સારું. મિત્રો ફાઇનલી અમે એક ગાડીમાં કેટલા બધા બેસી ગયા હોશિયાર કરો. બોલો આમ જુઓ દસ ગાડી ઉતરી અમે.
એક બે ત્રણ ચાર ને પાંચ જણા બીજા, પાંચ જણા બીજા.
પાંચ પાંચ બોલો પાંચ જણા બે જાય તોય આપણે વિડીયો ઉતારી ઈ ઈ મળી હું પાછો એમ, એટલે કે એવો પાછો માણા હોય એમ સમજી ગયા. તો આપણે છે ને આમાં પાંચ જણા છે એ લઈને પછી ન કરનારા ગફેલી મારી જાય તો બધું ભાંગી જાય, સુડાઈ જાય, જડબાઈ ભાંગી જાય. એટલે આપણે કન્ટિન્યુ નાખી ખિસ્સામાં પછી જાય ઘરે. હું છે ને ઘરે પૂગી ગયો, ઘરે એટલે કે અમે ઘરે પૂગી જઈશી. અહીંયા મેં કટકા લાવ્યા એ નાખી દીધા. પછી આ મસરા બહુ આવે કે તે આપણે આ મશીન લાવ્યા છે, આ લેટમાં નાખવાનું છે આ અમારું બેટું, એટલે કે મસરા ન આવે ને એમ. પછી આમાં કટકાના સિલાઈ થઈ ગઈ. ભાઈ અહીંયા હું તો અને અહીંયા ઘરે કોઈ નહીં. આનંદભાઈ આવતા હોય પાણીનો આંડો ભરવા મળ્યા. અને આમ જુઓ ઘરે કોઈ નહીં તો જ્યાં તા વિચાર કરું હું જોઉં છું, હવે ચેક કરીએ આપણે. નહીં આમ તો ભેંસ દેવા જલા આવે એવું લાગે. જો શું કરાય
દઉં.
ભાઈ એકલો ને ભેંસ દેવા કેમ બી આવી?
ભાઈ એક તો શું કરવું?
હું કરું તો લે વાટે નો રે ભાઈ.
તો હું તો તોય નાખું એમ તો પછી વાટા રહેવામાં જાગી ગયો હોય તો એ ભેં દવાનું મોડું થઈ ગયું.
યા યા હા હા હાસી વાત છે તારી. આવી રીતની ભેંસ દોવાની ટીડી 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 કેમ બોલે? ઓહ સરસ મસ્ત કામ શરૂ છે ભેંસ દોવાનું. તો ભાઈ હું તો છે ને ભેંસ દોવાઈ જાય એની વાતે હાસી છે. અમે નહોતા કદાચ ને લીન મોડી જોઈ તો ત્યાં જાવ, એનો પ્લાન હાસો છે ને હારો છે. તો ચાલો ભેંસ દોવે અને હું જાઉં પાછો ઘરે. કેવું છું મારી સાથે કહું, નેન્સી બેનને લઈ ગયો નહીં અવલ ફૂઈના ઘરે, તો અમારે એને દુકાન લઈ જવી પડી. કા દુકાન લઈ જવું પડે ને, થોડે રાખ્યો ને દુકાન લઈ જાય આગળ. કાલું કાલું કેવું મસ્ત મસ્ત બોલતી હતી અને હવે પછી વિડીયો શરૂ કર્યો ને તો બોલતી બંધ થઈ ગઈ. અને હું તમને મંદિરે જાઉં છું તો નાલી વટું પાછા દર્શન કરાવતો હતો. આવી રીતનું મંદિર છે અહીંયા, તો બધા મિત્રો દર્શન કરવા આવી જતા. તમે કેમ પૈયા ક્યાં
દુકાન ભાગ ખાવા.
બોલો? આપડા બધા દુકાને જ જાય. આ નેન્સી તો ધડી દે બાટે જાય ઝપટ બોલે, કાંઈ વાંધો નહીં, ચાલો જાય દુકાને. તમે અત્યારે લગન વિડીયો જોયો ને ત્યારે તમારો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ. ને આમ જો તમને એક નાનકડી વાત કહેવાની છે કે અમે અમે કહીએ ને તમે યાર કોમેન્ટ કરો છો, હું બહુ ખુશ છું. અને આમાં જો સાડા દસ સમય થઈ ગયો છે તો નેન્સી બેન બેઠા રાતના. હા જાગન તો રાતની ને જાગું હુઈ જાવ હવે. અને હા મેં આગળ મોબાઈલમાં જોયું ને તે સાડા દસ થઈ ગયા અને ભાઈ રાતનો જાગી ગયો છે, સાડા દસ થઈ ગયા તો અમે હંધાઈ જઈ ગયા.
એ નામ લેમ જાગી ગઈ.
નેન્સી એટલે કૃષ્ણ ને ધનજીભાઈ હોઈ ગયા, નેન્સી અને નાનો ભાઈ બે ભારું જાગ્યા. કા હોઈ જા, હોઈ જા. હું અહીંથી જોઈ આવવામાં કેટલા વાગી ગયા આમાં તમને કોઈને શંક ન થાય ને, શંક. દસ ને એકત્રીસ, એક મિનિટ વીડિયો ઉતરી ગયો, બોલો. અને હું જો આ લેટનું લેવી મેં અહીંયા સોરાઈ દીધું, જો ફીટ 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 ભૂંગળા નહીં આવે. તો બધાને કોમેન્ટ કરવા બદલ આભાર. કા
આભાર. અમે જે જે તમને સવાલ પૂછી તો તમે અમને બધાય કહો, તો ખૂબ ખૂબ આભાર તમારો બધાયનો. અને વીડિયો
આમ જુઓ, ડાળનું અમે તમને પૂછ્યું, તમે કીધું ન ખવાય. Thank you, thank you, thank you. ઘણા જણાએ કીધું ભાઈ હું ખુશ છું, કેમ કે ઘણા બધા જણાએ તમે મને કીધી દીધું, બોલો, એટલે હું મજામાં આવી ગયો. અને હવે વીડિયો કરી જો પૂરો.
હવે વીડિયો પૂરો કરી દઈશું, અડધી રાત થઈ ગઈ. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.
બાય બાય કીધે ખાઈ.
Bye bye.
હરખી થઈને કે બેઠી.
Bye bye. Bye bye.
Bye bye.
Bye bye.